નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે. તો ધ્યાનથી સાંભળજો અને શરૂથી અંત સુધી સાંભળજો, જેથી કરીને જીવનમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. આપણે ઘણીવાર ભગવાનના નિર્ણય કોસતા હોય છે કે ભગવાન તે જ મારી યારે કેમ કર્યું? આવું કરવાવાળો હું એકલો જ હતો, મારા નસીબમાં તે આવું લખ્યું. મોસ્ટ ઓફ વ્યક્તિ સાહેબ આવું ભગવાનને કોસતા હોય છે. મેં તો એવા શું પાપ કર્યા કે તે મારા નસીબમાં આ લખી દીધું? પણ સાહેબ, તમને ખબર નથી હોતી કે ભગવાન જે પણ કરે છે તમારા સારા માટે જ કરે છે. એટલું પોઝિટિવ લઈને જીવનમાં આગળ વધજો કે હશે, ભગવાન મારા માટે જે કર્યું એ સારું જ કર્યું હશે. આ ઉદ્દેશ્યથી જો જીવનમાં આગળ વધશો તો કોઈ દી વાંધો નહીં આવે. આવો જ એક દાખલો હું તમને આપું છું. અમદાવાદમાં જે ફ્લાઇટ ક્રેશ થઈ ને 12/6/2025ના દિવસે, એમાં જ અંકલેશ્વરથી એક લેડીઝ, ભૂમિ ચૌહાણ નામ છે, બાય રોડ અમદાવાદ આવતી હતી. ટ્રાફિકના લીધે ફ્લાઇટના સમયમાં 10 મિનિટ લેટ થઈ ગઈ. એટલે ફ્લાઇટના કર્મચારીઓ એમને ફ્લાઇટમાં જવાની અંદર પરમિશન ઘણી આજીજી ઘણી ઘણી કે સાહેબ મને જવા દો, આ તે ફલાણું ઠેકણું, ઘણી રિક્વેસ્ટ કરી, પણ એરપોર્ટ ઉપરના કર્મચારીઓ એમને જવા ન દીધા. કારણ કે મિડલ ક્લાસ ફેમિલી હતું સાહેબ, ટિકિટના પૈસા, કારણ કે એના પતિ રહેતા હતા લંડન અને ભૂમિ ચૌહાણ અહીંયા હતી. એના સપનાઓ, એના પતિ સાથે મળવાનું ઘણું બધું સપનાઓ લઈ અને લંડન જવા સપનું સેવ્યું હતું, પણ 10 મિનિટ લેટ થવાને લીધે એ સપનું તૂટી ગયું હતું. એરપોર્ટના ઘણા બધા કર્મચારીઓને, સાહેબોને રિક્વેસ્ટ કરી કે સાહેબ મને જવા દો, સાહેબ મને જવા દો, પણ કોઈ પણ સાહેબ એકના બે ન થયા અને ફ્લાઇટ છૂટી ગઈ. થોડો ટાઈમ થયો તો સમાચાર આવ્યા કે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ અને એમાં બેઠેલા બધા જ વ્યક્તિ એક્સપાયર થઈ ગયા.
શું કહેવું છે તમારું સાહેબ? ભૂમિ ચૌહાણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનતી હતી કે ભગવાન, સારું થયું ટ્રાફિકના લીધે ફ્લાઇટ ચૂકી ગઈ, ન કે આ દુનિયામાં હું ન હોય. ભૂમિ ચૌહાણ અને એનું ફેમિલીના પતિ બધા જ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માને છે અને માનવો પણ જોઈએ છે, કારણ કે ભગવાન જે પણ તમારા માટે વિચારે છે ને, એ સારા માટે જ વિચારે છે. ભગવાનને કોસવાથી કોઈ મતલબ નથી, કારણ કે આપણે દરેક ભગવાનના સંતાન છીએ અને મા બાપ કોઈ દિવસ સંતાનનું ખરાબ ઈચ્છતો જ નથી. આ સ્ટોરી પરથી એ શીખવા મળે છે કે સાહેબ, ભગવાનના નિર્ણયને બે હાથ જોડીને સ્વીકારો. જે પણ તમારા જીવનમાં તકલીફ આવે છે, કોઈ ડિસિઝન આવે છે, સારું કે ખરાબ, એ ડિસિઝનને સ્વીકારો, કારણ કે એ ડિસિઝન ભગવાને તમારા સારા માટે લીધું હશે. આ સ્ટોરીથી જો તમને કંઈ શીખવા મળ્યું તો વિડીયોને એક લાઈક કરી દેજો સાહેબ. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જે પણ ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર ભગવાનને કોસતો રહેતો હોય ને, એના વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો કે ભગવાનના ડિસિઝન ઉપર શંકા ન કરે. જે પણ ભગવાન કરે છે એ સારા માટે જ કરે છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.